નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનનું varshik pariksha 2025 માટે મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. આ બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. તમારે એકવાર પહેલાં બધા જ પ્રશ્નો તૈયાર કરી નાખવાના છે. ઓકે, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પહેલાં મિત્રો, તમને 8 ગુણમાં એમસીક્યુ આપેલા છે, જેમાં પહેલો પ્રશ્ન છે કે જૈન ધર્મના પ્રથમ તીર્થકર કોણ હતા? તો એમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ આદિનાથ. પછી બીજો પ્રશ્ન છે, બુદ્ધનો અર્થ શું થાય? તો એનો જવાબ થશે ઓપ્શન સી જ્ઞાની. પછી આગળ ત્રીજો એમસીક્યુ આપેલ છે કે ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયેલા છે? તો એનો જવાબ આવશે ઓપ્શન એ બૌદ્ધ ધર્મ સાથે. ચોથો પ્રશ્ન છે, જૈન ધર્મમાં કુલ તીર્થકરોની સંખ્યા કેટલી છે? તો એમાં ઓપ્શન ડી જવાબ આવશે 24. પછી પાંચમો પ્રશ્ન છે, બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવાય છે? તો એમાં આવશે મિત્રો ઓપ્શન બી જવાબ, ધર્મચક્ર પરિવર્તન. છઠ્ઠો પ્રશ્ન કે ગૌતમ બુદ્ધને કયા વૃક્ષ નીચે બેસીને જ્ઞાન પ્રાપ્ત થયું હતું? તો એનો જવાબ આવશે છઠ્ઠામાં ઓપ્શન બી પીપળો. પછી સાતમો પ્રશ્ન, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો એનો જવાબ આવશે ઓપ્શન સી પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં. પછી આઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વ્રત જેટલી જરૂરિયાત હોય તેટલો જ સંગ્રહ કરવો તેવું સૂચવે છે? તો એમાં ઓપ્શન ડી જવાબ આવશે અપરિગ્રહ. પછી આગળ પ્રશ્ન 2માં આપણે ખાલી જગ્યાઓ આપેલી છે, જેમાં પહેલો પ્રશ્ન છે કે આચાર્ય વિષ્ણુગુપ્ત ખાલી જગ્યા નામે ઓળખાતા હતા? તેમાં જવાબ આવશે ચાણક્ય. પછી બીજો, ખાલી જગ્યાનો સ્તંભ ભારતનું રાષ્ટ્રીય પ્રતીક છે? તો એનો જવાબ આવશે સારનાથનો સ્તંભ, અશોકનો સ્તંભ. પછી ત્રીજો પ્રશ્ન છે, ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ ખાલી જગ્યાના સમયમાં થયું હતું? તો એનો જવાબ આવશે શેરશાહના સમયમાં. ચોથો ખાલી જગ્યા આપેલ છે કે સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરીને ખાલી જગ્યા ધર્મ અપનાવ્યો હતો? તો એમાં બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો, એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે બૌદ્ધ. પછી પાંચમો પ્રશ્ન છે, મેગેસ્થનીઝે ભારત વિશે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો? તો એમાં ઇન્ડિકા નામનો ગ્રંથ. રેડી. અને છઠ્ઠો પ્રશ્ન, ગુજરાતનો અશોકનો શિલાલેખ ખાલી જગ્યા ભાષામાં લખાયેલો છે? તો બ્રાહ્મી ભાષામાં આવશે એમાં. સાતમો છે, અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ખાલી જગ્યા મોકલ્યા હતા? તો એમાં જવાબ આવશે શ્રીલંકા. પછી આઠમો છે, મૌર્ય યુગમાં લશ્કર ખાતાના ઉપરી વડાને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવતા હતા. તો જો મિત્રો, લશ્કર ખાતાના ઉપરી વડાને મૌર્ય યુગમાં સેનાપતિ તરીકે ઓળખવામાં આવતા, એટલે એમાં જવાબ આવશે સેનાપતિ.
પછી ખરા ખોટા આપેલા છે જે 8 ગુણના છે તમારા. આ 24 ગુણનું જુઓ, પહેલાં 8 ગુણના એમસીક્યુ, 8 ગુણના ખાલી જગ્યાઓ અને 8 ગુણના ખરા ખોટા, 24 ગુણ તમારે ટોટલ આમાંથી જ આવશે. પછી ખરા ખોટામાં પહેલો પ્રશ્ન છે, ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે, તો એ વિધાન થશે ખરું. બીજો છે, મગધના સામ્રાજ્યમાં શ્રી ગુપ્ત ગુપ્ત વંશનો સ્થાપક હતો, તો એ વિધાન ખોટું થાય છે. ત્રીજો છે, ચંદ્રગુપ્તે અનેક કાવ્યોની રચના કરી અને કવિરાજનું બિરુદ મેળવ્યું હતું, તો એ પણ વિધાન ખોટું થશે. ચોથું છે, સમુદ્રગુપ્ત ગુપ્ત સામ્રાજ્યની મહત્તાનો સર્જક હતો, તો ચોથું વિધાન સાચું આવશે. પછી પાંચમો પ્રશ્ન, ગુપ્ત યુગનું બંદર ભૃગુકચ્છ એટલે હાલનું ભરૂચ, તો આ વિધાન પણ ખરું થશે. છઠ્ઠો પ્રશ્ન, કાલિદાસને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે, તો આ વિધાન સાચું થશે. સાતમો પ્રશ્ન, વરાહમિહિરે શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી, તો આ વિધાન ખોટું થાય. આઠમો છે, હર્ષવર્ધન અને પુલકેશી વચ્ચે થયેલા નર્મદાના યુદ્ધમાં સમ્રાટ હર્ષનો વિજય થયો હતો, તો આ વિધાન પણ ખોટું થશે. પછી જુઓ, ટૂંકમાં ઉત્તર આપો, એના મેં અમુક સોલ્યુશન તમને 6 6 પ્રશ્નોના કરાવ્યા છે, તો એ શાંતિથી સાંભળજો અને તૈયાર કરી નાખજો. ઓકે, પહેલું છે, પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો એમાં મિત્રો આવશે એક તો ફાહિયાન, યુએન સાંગ અને મેગેસ્થનીઝ, આ ત્રણ મુસાફરો આવ્યા હતા. બીજો છે, બૌદ્ધ ધર્મના જાણીતા સ્તૂપોના નામ જણાવો, તો એમાં આવશે મિત્રો એક તો સાંચીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ. ત્રીજો છે, તક્ષશિલામાં કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું? તો એમાં મિત્રો ઘણા બધા વિષય હતા લખવાનું તમારે, જેમ કે વેદ, પછી વેદાંગ, વ્યાકરણ, તત્વજ્ઞાન, જ્યોતિષ, ખગોળ અને આયુર્વેદ જેવા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. ચોથો પ્રશ્ન, સંગમ સાહિત્ય વિશે ટૂંકમાં માહિતી આપો. તો સંગમ સાહિત્ય એ પ્રાચીન તમિલ સાહિત્યો તે ત્રણ સંગમોમાં રચાયું હતું અને તેમાં તત્કાલીન સમાજ, સંસ્કૃતિ અને શાસન વ્યવસ્થાની માહિતી મળે છે. આ એનો જવાબ થશે. પછી પાંચમો પ્રશ્ન, પ્રાચીન સમયમાં ભારતમાંથી કઈ કઈ વસ્તુઓનો આયાત અને નિકાસ થતી હતી? તો જુઓ મિત્રો, આયાત તો થશે આપણે ઘોડા, સોનું, ચાંદી અને અન્ય ધાતુઓની આયાત થતી અને નિકાસ કયા કયા વસ્તુની થતી કે મરી મસાલા, તેજાના કિંમતી પથ્થરો અને કાપડ, આ વસ્તુઓની નિકાસ થતી. પછી આગળ મિત્રો આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈશું, જેમાં આપેલ છે પ્રાચીન ભારતીય કલાને કેટલા ભાગમાં વહેંચવામાં આવી છે અને કઈ કઈ? તો એમાં મિત્રો જુઓ, પ્રાચીન ભારતમાં આપણે કલાને બે ભાગમાં વહેંચવામાં આવી હતી, એક તો સ્થાપત્ય કલા અને બીજું શિલ્પકલા. હવે સ્થાપત્ય કલાની અંદર શું શું આવે? જેમાં મંદિરો, સ્તૂપો, વિહારો અને ચૈત્યો. અને શિલ્પકલામાં શું આવશે? જેમાં દેવી દેવતાઓ, મનુષ્યો અને પશુ પક્ષીઓની મૂર્તિઓનો સમાવેશ થાય છે. ઓકે, હવે આપણે ચોથો પ્રશ્ન છે એ જે મોટા પ્રશ્નો છે તમે તૈયાર કરી નાખજો, આનો સ્ક્રીનશોટ લઈ લેજો જે આઈએમપી પ્રશ્નો છે. અને એમાં ત્રીજા પ્રશ્નનું મેં તમને સોલ્યુશન આપવાનું છે આપણે.
કે નીચેના પર્વતોનું વર્ગીકરણ કરો. તો આ જે પર્વતો આપેલા છે એનો કયા કયા પર્વતના પ્રકારમાં વર્ગીકરણ થશે જુઓ. તો પહેલાં જુઓ હિમાલય આપેલ છે, તો હિમાલય આવશે મિત્રો ગેડ પર્વતમાં. ગિરનાર છે એ આવશે જ્વાળામુખી પર્વતમાં. પછી આગળ સાતપુડા છે એ આવશે ખંડ પર્વતમાં. પછી પાવાગઢ એ જ્વાળામુખીમાં આવશે. પછી આલ્પ્સ તો એ આવશે ગેડ પર્વતમાં અને વિંધ્યાચલ એ પણ આવશે ગેડ પર્વતમાં. પછી આ તફાવતવાળા પ્રશ્નો સ્ક્રીનશોટ લઈ લો, તૈયાર કરજો. પ્રશ્ન 4નો પણ તમે સ્ક્રીનશોટ લઈ લો, કારણ કે આપેલું છે કે ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતોની નકશા પૂર્તિ કરવાની છે. તો આ મોસ્ટ આઈએમપી નકશો કહેવાય, તૈયાર કરી નાખજો. હવે પ્રશ્ન 5 આપણે જોઈશું ખાસ કે જેમાં તમને રૂઢ સંજ્ઞાઓ ઓળખો અને દોરવાની કીધી હતી. તો પહેલી જે સંજ્ઞા આપેલી છે ને, આ સંજ્ઞાઓ પણ પૂછાશે તમારે. એ સંજ્ઞાનું નામ થશે દેશની રાજધાની, એના સામે જવાબ લખવાનો. બીજા નંબરની સંજ્ઞા છે જે નદીની સંજ્ઞા આપેલી છે અને ત્રીજા નંબરમાં છે જે રેલ માર્ગની સંજ્ઞા દર્શાવેલી છે. પછી જો આગળ ચોથો, પાંચમો અને છઠ્ઠા પ્રશ્નમાં આપણે એની સંજ્ઞા હવે દોરવી પડશે સંજ્ઞા. જો ચોથામાં શિખર આપેલ છે, જેમાં તમારે એક ત્રિકોણ કરીને એક ટેકરી જેવો ભાગ દર્શાવવાનો. પાંચમું છે પોલીસ સ્ટેશન, તો એમાં ફક્ત PS લખવાનું, PS police station. અને છઠ્ઠું છે નકશાની ઉત્તર દિશા, તો એમાં ઉપરની તરફ તીર મારી અને એ તીરની ઉપર ઉ એકલો લખવાનો રહેશે, ઉ, ઉત્તરનો ઉ. અને છેલ્લો પ્રશ્ન આપણે હવે જે જોડકા જે સોલ્યુશન કર્યો છે એમાં જુઓ પહેલું આપેલ છે સરપંચ, તો એમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી કે ગ્રામ પંચાયતના વડા. બીજું છે જિલ્લા વિકાસ અધિકારી, તો એમાં જવાબ આવશે ઓપ્શન એફ જિલ્લા પંચાયત. ત્રીજું છે તલાટી કમ મંત્રી, તો એનું જોડકું આપણે જોડાશે ઓપ્શન એમાં કે ગ્રામ પંચાયતના વહીવટી અધિકારી. ચોથું છે ઓપ્શન બી, જો ચોથામાં શું છે પહેલાં કે તાલુકા વિકાસ અધિકારી, તો એનો જવાબ આવશે ઓપ્શન બી તાલુકા પંચાયત. અને પાંચમું છે મહાનગરપાલિકાના વડા, તો મહાનગરપાલિકાના વડા કોને કહેવાય, તો એમાં સી જવાબ આવશે મેયર કહેવાય. રેડી? હવે પ્રશ્ન 7 છે એ તમારે આઈએમપી પ્રશ્નો છે, એનો પણ સ્ક્રીનશોટ લઈ લો. પછી આગળ પ્રશ્ન 8 જે તમારે ટૂંકમાં જવાબ આપવાના છે એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લો. આ થઈ ગયા આપણે ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી પેપર અને પ્રશ્નોનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય. ઓકે મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.